India nine News, Mirror of Truth.
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના યોગ કોચ શાંતિ લુહાના (ટીસા ઠક્કર) દ્વારા ગાંધીધામ ખાતે યોગ ટ્રેનરો સાથે ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. શાંતિ લુહાનાએ બે હજાર ત્રેવીસથી ગાંધીધામ વિસ્તારમાં રહીને યોગ ક્ષેત્રે સરાહનીય સેવા આપી છે. અત્યાર સુધીમાં તેમણે બસોથી વધુ યોગ ટ્રેનરોને ટ્રેનિંગ આપીને યોગ ક્ષેત્રે આગળ વધારવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. મારવાડી ભવન ખાતે યોજાયેલા આ સ્નેહમિલનમાં યોગ ટ્રેનરોને માર્ગદર્શન આપીને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે ટ્રેનરો દ્વારા શાંતિ લુહાનાનું સન્માન પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે સૌએ એકતા અને ઉત્સાહ સાથે ગરબા રમીને યોગને ઘર ઘર સુધી પહોંચાડવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ગાંધીધામ, કચ્છ.
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડથી હું યોગ કોચ શાંતિ લુહાના બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધી હું યોગ કોચની જિમ્મેદારી સંભાળું છું. મેં બસોથી સવા બસો ટ્રેનરો રેડી કરેલા છે અને હાલમાં તાલીમ પૂર્ણ થયા બાદ મેં સ્નેહ મિલનનું આયોજન કરેલો છે. તેમાં યોગ ટ્રેનરો ઘણો ઉત્સાહથી સ્નેહ મિલનમાં જોડાયા હતા અને હું એક યોગ કોચની જિમ્મેદારીના હિસાબથી યોગ ટ્રેનરોને ઉજ્જવલ ભવિષ્ય માટે મેં શુભકામનાઓ પાઠવી.